ધીમે ધીમે માર. પકડી તો રોડનો. દારૂડિયાને. હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં તો શું? અમે ઇનુસ દાદા ઘર પહોંચી ગયા છીએ. લાદીનું કામ ચાલુ છે. આવા રિહાનભાઈ છે. લાદીભાઈ કેટલા રૂપિયાની આવી તમારે લાદી? એક બોકસ કેટલા રૂપિયાનું ભાઈ?
હા, 340 રૂપિયાનું ભાઈ.
એક બોકસ એક 340 રૂપિયાનું મિત્ર. એ ભાઈનું કામ ઉપર ચાલે છે. ધાબામાં જોઈ શકો છો તમે. ઉપર મારે એ ભાઈ મહેતાજી. અમે આવી ગયા ઇનુસ દાદા આગળ. ઇનુસ દાદા કેમ છે?
સારું જ છે.
સારું છે ઇનુસ દાદા. આ ગુપ્ત માણસ છે દાદા. દાદા એક ગીત ગાવાનું છે.
ગીત નથી આવું.
ગીત એક એક મિયા દાદા આમાં એક ગીત ગુજરાતી ગીત
અત્યારે અત્યારે ગીત નું પહેરવા દે હમણાં ફૂંકણીઓ બોલે.
એક સારું સારું. આ દાદા છે ઇનુસ દાદા. દાદા કેમ છો? ખાધું કે નહીં? ભાઈ દાદા ખાધું ને ભાઈ તમે ખાધું કે નહીં? તમે શું ખાધું ભાઈ?
એ.
ધીમે ધીમે માર. રોડનો.
દારૂડિયાનો. હલો મિત્ર, કેમ છો બધા? મજામાં તો છો? અમે ઇનુસ દાદા ઘર પહોંચી ગયા છીએ. લાદીનું કામ ચાલુ છે. આ ભાઈ રિહાનભાઈ છે. લાદીભાઈ, કેટલા રૂપિયાની આવી તમારે લાદી? એક બોકસ કેટલા રૂપિયાનું ભાઈ?
હા.
એક બોકસ.
340 રૂપિયાનું ભાઈ.
એક 340 રૂપિયાનું મિત્ર. એ ભાઈનું કામ ઉપર ચાલે છે ધાબામાં, જોઈ શકો છો તમે ઉપર મારે. એ ભાઈ મહેતાજી, અમે આવી ગયા ઇનુસ દાદા આગળ. ઇનુસ દાદા, કેમ છે?
સારું છે.
સારું છે મિત્ર. આ ગુટ માણા છે દાદા. દાદા, એક ગીત ગાવાનું છે.
ગીત નથી આવડતું.
ગીત એક એક મિયા દાદા, આમાં એક ગીત ગુજરાતી ગીત.
અત્યારે ગીતનું પહેરો આજે નકમડા.
એક સારું.
કુકણીયું બોલીશ.
આ દાદા છે ઇનુસ દાદા. દાદા, કેમ છો? ખાધું કે નહીં? ભાઈ, દાદા ખાધું ને? ભાઈ, તમે ખાધું કે નહીં? તમે શું ખાધું ભાઈ?
હે?
એ.
પકડી કરો. રોડનો. દારૂડિયાનો. હલો મિત્ર, કેમ છો બધા? મજામાં તો છો? અમે ઇનુસ દાદા ઘર પહોંચી ગયા છીએ. લાદીનું કામ ચાલુ છે. આવા રિહાનભાઈ છે. લાદીભાઈ, કેટલા રૂપિયાની આવી તમારે લાદી? એક બોકસ કેટલા રૂપિયાનું ભાઈ?
હા.
એક બોકસ.
340 રૂપિયાનું ભાઈ.
એક 340 રૂપિયાનું મિત્ર. એ ભાઈનું કામ ઉપર ચાલે છે ધાબામાં, જોઈ શકો છો તમે ઉપર મારે. એ ભાઈ મહેતાજી, અમે આવી ગયા ઇનુસ દાદા આગળ. ઇનુસ દાદા, કેમ છે?
સારું છે.
સારું છે મિત્ર. આ ગુટ માણા છે દાદા. દાદા, એક ગીત ગાવાનું છે.
ગીત નથી આવડતું.
ગીત એક એક મિયા દાદા, આમાં એક ગીત ગુજરાતી ગીત.
અત્યારે ગીતનું પહેરો આજે નકમડા.
એક સારું.
કુકણીયું બોલીશ.
આ દાદા છે ઇનુસ દાદા. દાદા, કેમ છો? ખાધું કે નહીં?